વરસાદની શરૂઆત થતાં જ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમો બેફામ બન્યા છે. છેલ્લા 48 કલાકમાં સતત વરસી રહેલા વરસાદ વચ્ચે દહેજ, અંકલેશ્વર, સાયખા, પાનોલી જીઆઈડીસીમાં આવેલી કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી જાહેરમાં છોડાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તો બાકાત રહેલી ઝઘડિયા જીઆઈડીસીની ખોટ ડીસીએમ શ્રીરામ લિમિટેડે પૂરી કરી છે. છેલ્લા 3 દિવસથી ડીસીએમ કંપની દ્વારા જળ અને હવા પ્રદૂષણ ફેલાવી જીવસૃષ્ટિ માટે ગંભીર પ્રકારનો ખતરો ઊભો કર્યો હોવાના આક્ષેપ સ્થાનિક આગેવાનો લગાવી રહ્યા છે. સાથે જ જીપીસીબી સેમ્પલ લઈ જાય છે, પરંતુ પછી કંઈ થતું જ નથી તેવા આરોપો પણ લાગી રહ્યા છે. મેઘરાજાના આગમન સાથે જ પ્રદૂષણ માફિયાએ પોત પ્રકાશ્યું છે. ઝઘડિયા જીઆઈડીસીની કરતૂતો સામે આવી રહી છે. તો રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ધર્મેશભાઈ વસાવાએ ભારે આક્રોશ સાથે પોતાની વેદના ઠાલવી છે. ઉલ્લેખનીય છે કે નામ બડે ઓર દર્શન ખોટેની ઉક્તિ અનુસાર સીએસઆર કરી સસ્તી પ્રસિદ્ધિ કરતી ડીસીએમ કંપનીના પ્રદૂષણના મામલામાં પોતાની નૈતિકતા અભરાઈએ ચડાવી દીધી છે. એવામાં જીપીસીબીએ વધુ કડક બની જે પણ કંપની પ્રદૂષણના મામલામાં ગંભીર ન હોય તેમની સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ, નહીં તો હવે જીપીસીબીની સાખ સામે પણ સવાલ ઉઠશે.
આજે જે ઝઘડિયા જીઆઈડીસીમાં જે આ મીડિયા મારફતે અમારે જે આ ઇન્ટરવ્યુ આપવું પડે એનું કારણ એ છે કે ઝઘડિયા જીઆઈડીસી અહીંયા જે ડીસીએમ કંપની છે, ડીસીએમ કંપની, એ ડીસીએમ કંપની એટલી ડેન્જર કંપની છે કે ચોમાસાનો વરસાદનો લાભ જોઈને એ ગામડોની અંદર એ કોઈ એ સમય આવીને એવા સમયે આ લોકો કેમિકલવાળી પાણી અહીં ગાડી છોડે છે. આપ દિવાલની અંદર જોઈ રહ્યા છો, જો આ કેમિકલવાળું પાણી દેખાય જ છે દિવાલ સાથે કાળું એકદમ, ને આ સાઈડ વ્હાઈટ છે. એટલે આ ચોખ્ખું સાબિત થાય છે કે ડીસીએમ વાળા એ ડીસીએમ કંપનીવાળા જે છે, એ ડીસીએમ કંપનીવાળા એ જેઆઈએ અને બીજા લોકો બી એના સેમ્પલ લઈ ગયા છે. અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર, આ હવામાં આ લોકો એ જોઈને હવા પણ બગાડે છે અને પાણીને પણ બગાડે છે. ને અહીંથી આ જે કાસ્ટ જાય, પાણીની કાસ્ટ, એ કેટલા ગામોની અંદર આ પાણીનું કાસ્ટ જાય છે એ જીઆઈને બી ખબર છે અને બીજા અધિકારીઓને બી ખબર છે. તો આ લોકોએ આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં? અમારે તો પર્યાવરણને બચાવવાનું છે, પર્યાવરણને. અમારા મૂંગા જાનવરો ક્યાં જશે, અમે ક્યાં જઈશું? એટલે એનો અમને ડર છે. કેમ કે આ મણિપુર જેવા કરવા માગે છે, મણિપુર જેવું. મણિપુરની અંદર પણ ઘટના આવી બની હતી. ત્યાં મણિપુરની અંદર લિગ્નાઇટ ખોદવાના બહાને અમારા આદિવાસીઓને, કુકી આદિવાસીઓને ત્યાં પણ મરાવી નાખ્યા. અને અહીંયા પણ અહીં સેમ્પલ પણ અહીંથી લઈ ગયા છે. સેમ્પલ અહીંથી નોટિફાઈ એરિયા અને જીપીસીબી વાળા પણ અહીંથી સેમ્પલ લઈ ગયા અને જીઆઈએ વાળા બી સેમ્પલ લઈ ગયા, પણ એનો નિરાકરણ આવતો નથી.